નમસ્કાર દોસ્તો, હું છું આપનો હિતેશ ઠાકર. આજે આબુ રોડ પર આવ્યા છીએ. આ એક સરસ મજાનો રિસોર્ટ છે. એ રિસોર્ટની વિગતો હું તમને પછી કહીશ. અત્યારે અમે ભદ્રકાળી મંદિર જઈ રહ્યા છીએ આજના સવારના કાર્યક્રમમાં. પછી અમે એક લિંગસ્ટન વાઇન કરીને છે, એ લિસ્ટન વાઇનમાં તમને બતાવીશું એ ફેક્ટરી અને એ સંદર્ભની. પણ પહેલા અમે મંદિર જઈએ છીએ. આ રિસોર્ટ વિશેની માહિતી, આ એક શૈક્ષણિક પ્રવાસ જેવું છે, એટલે તમને ઘણું બધું અહીંયા શિક્ષણ આપવાનું છે કે અહીંયા આબુમાં શું શું મળે છે, આબુ રોડ ઉપર શું મળે છે, સાંજે શું પ્રવૃત્તિ થાય છે, બપોરે શું છે. અમુક રીલો બનાવતા જઈશું, તમને મોકલતા જઈશું. પણ આ આખો બ્લોગ એટલા માટે કે અમે રીલ માટે કેટલી મહેનત કરીએ છીએ, ક્યાં ક્યાં જઈએ છીએ, શું કરીએ છીએ, એ સંદર્ભની આ અમારી નાની એવી ટીમ છે અને એ બધા પર્સનલી અલગ અલગ રીતે એમનો તમને પરિચય આપતો રહીશ અને રીલ બનાવતો રહીશ. આ બ્લોગ જોતા રહો છેક સુધી. અમે આબુથી અમદાવાદ જઈશું ત્યાં સુધી આ બ્લોગની વિગતો રહેશે, એ પછી તમને પોસ્ટ થશે એટલે દેખાશે. અમે આબુ રોડ ઉપર જઈ રહ્યા છીએ. સરસ મજાનું આ કોઈક હોટેલ એન્ડ બાર એવું કંઈક લખ્યું છે, હોટેલ રાજ લખ્યું છે. આ કેમ એવું સવારમાં વંચાય છે? અમે મંદિર જઈ રહ્યા છીએ અને આ અમારા રોડની પરિભ્રમણ છે. હવે આ જે છે એ અમારા સારથી છે. એ સીટ બેલ્ટ બાંધીને બહુ વ્યવસ્થિત રીતના સારથી મળ્યા છે એમને. હવે ઉતરીએ એટલે પૈસા માંગશે પાછા. અને અમારી ટીમ તમને બતાવીએ, બધી ટીમ બેઠેલી છે. હું આગલી સીટે બિરાજમાન છું. બાકી એ સરસ મજાની આ કઈ ગાડી છે? અર્ટિકા છે ને? હા, આને અર્ટિકા કહે છે. આ ભાઈની પોતાની, તમારી પોતાની છે કે ભાડે લાયા છો? હા, એ ભાડે કહે છે, પણ એમને શરમ આવે છે કે મારી પોતાની ગાડી છે એવું કહેતા. ચલો હવે આગળ મળીએ. તો આબુ રોડના ભદ્રકાળી માતા એટલે કે મારા કુળદેવી, એના દર્શન કર્યા અને હવે આજની પ્રવૃત્તિ શરૂ કરીશું. આબુ રોડની તળેરી પર આ સરસ મજાનું મંદિર આવેલું છે, ભદ્રકાળી માતા. જય ભદ્રકાળી.
વાઇનની ફેક્ટરીથી આવવા પછી અમને લાગી હતી ભૂખ અને કાકા અમને લઈ આવ્યા બંસી કાઠિયાવાડીમાં.
અને બંસી કાઠિયાવાડીની આવતાની સાથે તમે જુઓ તો બાજરીનો લોટલો, આને શું કહેવાય ભાઈ? ખોબા રોટી. અને સરસ મજાના બે શાક, દાળ, ભાત, મસાલા, અને પાછા એમાં એકાદ તો છે ને વાંધાજનક હોય જ. એટલે કે મને તો આવું કાઠિયાવાડી નહીં, તો અમે તને કાજુ વાળો મસ્ત મજાનો ઢોસો પણ લઈ આવ્યા. એટલે છે ને તમને આવું બધું કંઈ હોય ને તો પહેલો ઠેકો હોય ને ઠેકો, એનાથી નજર કરશો ને તો બંસી કાઠિયાવાડી દેખાઈ જશે. એટલે જેવા તમે બોર્ડર ઉપર આવો ને પહેલી ડાબા હાથે રેસ્ટોરન્ટ આવે છે એ બંસી કાઠિયાવાડી. અમે જમી લઈએ છીએ અને જમીને પછી અમે પાછા રિસોર્ટ ઉપર જઈએ છીએ. અમારો બ્લોગ ચાલુ રહેશે, જોતા રહો. તો અમારો આબુ રોડનો અહીંયા પ્રોગ્રામ પૂરો થાય છે. આ Mount Down Resort and Water પાર્કમાં અમે ઉતરેલા અને આજે પ્રોગ્રામ પૂર્ણ કરી અને સુરત જવા રવાના થઈશું. સુરતના બ્લોગ તમને 2 દિવસ પછી મળશે. Thank you.